છે અને છે ને. Hello everyone, good morning, Jai Shri Krishna, welcome and welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. અને અત્યારના વાગવામાં થઈ ગયા છે સવારના 10:30 અને અત્યારે જ બેંકવાળાનો મારા પર ફોન આવ્યો હતો કે મેડમ, તમે ઓફિસમાં છો? મેં કીધું યસ, I am available. તો કંઈ નહીં, બસ આજે બેંકનું જે કંઈ પણ કામ છે એ અમારું પતી જશે. તો જોઈએ, અત્યારે બેંકવાળા આવી જશે તો ત્યાર પછી આપણે જઈશું ઘરે. અને બસ બેંકનું કામ પતી જાય એટલે આપણાને કોઈ જ ચિંતા નથી. તો જોઈએ હવે આગળ શું થાય છે, શું નહીં થતું. અને ગાઈઝ, એક બીજી વાત, આજે છે ને વડોદરામાં દિવાલીપુરામાં નહીં બટ દરજીપુરા કરીને કોઈ લોકેશન છે, ત્યાં એર શો થવા જઈ રહ્યો છે. મેં જીગુને કાલે રાતના કીધું હતું કે આપણે જશું, બટ એમનું પણ શેડ્યુલ પેક છે અને મારું પણ શેડ્યુલ પેક હતું. મારે આવવાનું હતું ઓફિસે 10 વાગે અને એમને પણ જવાનું હતું અમદાવાદ કે ગાંધીનગર બાજુ જવાનું, ફિક્સ નથી, એમ જઈ પણ અને ના પણ જાય. પણ એમનું હજુ સુધી ગયા નથી, ફોન પર મારી વાત થઈ ગઈ છે, ગયા નથી. તો કંઈ નહીં, એમનું શો એક એ જે એર શો થવાનું છે એ 21 અને 22 એટલે કે 2 દિવસ છે. તો જોઈએ, અગર કાલે હશે, ટાઈમ મળશે તો કાલે જશું અને ત્યાંનું વ્યૂ કેવું છે, કેવું દેખાય છે, એ જે કંઈ પણ હશે, મારું જવાનું થશે, એ હું તમારી સાથે શેર કરતી રહીશ. So stay tune. તો ગાઈઝ, અત્યારે જ બેંકવાળા આવી ગયા છે, બટ બેંકવાળી જે મેડમ છે એમણે એવું કીધું છે કે હજી 2 વખત આવશે બેંકવાળા. તો કંઈ નહીં, બસ આજે આપણે એમની રાહ જોઈએ અને કાલે પણ આવવાનું છે ઓફિસમાં. અને અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની જમીને ફ્રી અને જમવા પછી ચાલી રહ્યું છે મારું મુખવાસ, ફ્રૂટ ચાલી રહ્યું છે જમરૂખ ખાવાનું. તો કંઈ નહીં, આ જુઓ જમરૂખ. તો કંઈ નહીં, ચાલો જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરતી રહીશ. સો સ્ટે ટ્યુન. છે ને પહેલાં મતલબ કે કહી શકાય કે આજથી 8-10 મહિના પહેલાં જ્યાં રહેતા હતા એ અમારું ઘર બતાવું તમને લોકોને. સો ગાઈઝ, આજે ફર્સ્ટ ફ્લોર છે, અમારું બેડરૂમ હતું અને અહીંયા અમારી ગેલેરી. એને પહોંચે ફટાફટ ઓફિસે. મસ્ત મજાના બહાર ફરવા માટે નીકળી ગયા છે અને છે ને તમને આજે મેં એક જણની સાથે મળાવું છું. આવ્યો અવસર, રૂડો અવસર, સ્વર્ગના છે સ્વર્ગ મળ્યા.
અવસરે રૂડો અવસર સ્વર્ગના જે સ્વર્ગ. સો ગાઈઝ, અમે છે ને આ બંદાને મળવા આવ્યા છે. હાય સુશીલિયા. सुशील, इतने दिन के बाद मिले मुझे।
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा।
अच्छा लग रहा है।
एकदम।
कहाँ जाएंगे घूमने?
अभी अपन किधर जा रहे हैं? सुरसागर साइड।
हाँ, सूरसागर और वो कहाँ उसको क्या बोलते हैं, मोबाइल बना मोबाइल
आगे का क्या क्या बोलते हैं, मेरे को भी नहीं। हाँ, लेकिन वो जगह का नाम क्या है?
न्याय मंदिर साइड, खंडेराव मार्केट।
हाँ, न्याय, ऐसा ही कुछ तो नाम।
हाँ, खंडेराव मार्केट के सामने। हाँ, સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ખંડેરાવ માર્કેટ પાસે મોબાઈલ બનાવવા માટે.
मंगल बाजार साइड जा रहे।
તો સ્ટે ટ્યુન. અમે લોકો છે ને બહાર આવેલા હતા મોબાઈલ બનાવવા માટે ને ત્યાં છે ને અમને મતલબ એક કહાર પૈસા પેમેન્ટ કર્યા તો એક ત્યાં કહાર મળી. તો મેં પૂછ્યું કે તમે કાં રહો છો, તો એણે કીધું કે બસ અહીંયા જ રહીએ છીએ ખંડેરાવ માર્કેટ. અને એની પાસેથી અમે લોકોએ છે ને મસ્ત મજાનો પાપડીનો લોટ લીધો. તો ચાલો કંઈ નહીં, મસ્ત મજાનું ખાઈને એન્જોય કરીએ. લે ગાઈઝીસ, ફોન પકડ ગાઈઝીસ. ગાઈઝ, અમે લોકો અહીંયા ચાર રસ્તા પર ઊભી રહેલા છે, કેમ કે અમારું સરકારનો એક નિયમ છે કે અમે કોઈ દિવસ રૂલ્સ રેગ્યુલેશન તોડતા નથી. જે પહેલી વાર 6 મહિના 8 મહિના પછી અમે લોકો 3 જણા બાઇક પર એક સાથે જઈ રહ્યા છે. ક્યાં બોલતે સુશીલ?
बहुत मजा आ रहा है।
चल, क्या बता रहे हैं, अभी जा रहे हैं कि कैसा?
बाय बाय, मजे करो, आराम से जाओ।
Bye bye.
और ये कितना वीडियो लेंगे <laughs> तो क्या।
દિવસથી જે મેં આઈસ્ક્રીમ શોધતી હતી એ ફાઇનલી મને મળી ગઈ. મિનિમમ મેં 5, 7, 8 વર્ષની હતી ને ત્યારે ખાધેલી. જો મેં તમને બતાવું.
10 વાગે મારે બીજું કામ છે.
ગાઈસ બોલ, હાય ગાઈસ. હા હા,
મજામાં.
લોકો થઈ ગયા છે મસ્ત મજાના ફ્રી અને મસ્ત અમે લોકોએ બહાર ફરી લીધું, એન્જોય પણ કરી લીધું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11:30. સો ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે. અને તમને મારા વિડીયો કેવા લાગે છે, લાઈક, કમેન્ટ અને શેર કરી દો. તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દો અને એમને કહી દો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, તો એમને મારો જે કંઈ પણ વિડીયો હશે એ એમને સૌથી પહેલો નોટિફિકેશન આવશે. તો હરે કૃષ્ણ.